સુરતના વરાછામાં મોબાઈલની દુકાન ધરાવતો યુવક હની ટ્રેપનો શિકાર બન્યો. યુવકને કતારગામની એક સોસાયટીમાં બોલાવવામાં આવ્યો હતો. પોલીસનો સ્વાંગ રચીને યુવક પાસેથી આ ગેંગે રૂપિયા પડાવ્યા. મની ટ્રાન્સફરથી ઓનલાઈન રૂપિયા પડાવી બાઇક પણ લઈ લીધું હતું. જોકે ઘટનાના એક મહિના બાદ યુવકે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને પગલે તપાસ કરી પોલીસે ત્રણ મહિલા અને એક પુરુષની ધરપકડ કરી છે.
સુરતમાં હની ટ્રેપના કિસ્સાઓ હજુ પણ સામે આવી રહ્યા છે. તમને શરીર સુખ માણવાની લાલચ આપીને તમારી સાથે હની ટ્રેપ કરાવાઈ રહ્યું છે. સુરતમાં આવી વધુ એક ગેંગ ઝડપાઈ છે, જે તમે અત્યારે જોઈ શકો છો. કતારગામ પોલીસે ત્રણ મહિલા અને એક નકલી પોલીસ બનીને આવેલ યુવકની ધરપકડ કરવામાં આવી છે. અને આ જે ગેંગ જે છે તેણે એક જે વેપારી જે છે વરાછાના મોબાઈલના દુકાનના વેપારીને ફસાવ્યો હતો. આ વેપારી પાસેથી ટુકડે ટુકડે એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા પડાવી લીધા હતા, જેમાં મોબાઈલનો જે વેપારી હતો તેને એક પરિચિત મહિલા સાથે વાતચીત થઈ રહી હતી અને તે દરમિયાન વિડીયો કોલ પરથી જે ખાસ કરીને દક્ષા આંકોલિયા કરીને જે મહિલા છે તેની સાથે વાત કર્યા બાદ તેને એક લલના પણ બતાવવામાં આવી હતી અને તેને કતારગામ વિસ્તારમાં જે છે તે શરીર સુખ માણવા માટેની ઓફર આપવામાં આવી હતી અને તેને લઈને તે આ વેપારી ત્યાં ગયો હતો. જે જોતા ત્યારબાદ એક એનો અર્ધનગ્ન વિડીયો પણ બનાવી લેવામાં આવ્યો હતો અને થોડા જ સમયમાં એક યુવક ત્યાં આવ્યો, જે નકલી પોલીસ બનીને આવ્યો હતો અને ત્યારબાદ હથકડી લઈને આવ્યો હતો અને હથકડી તેને પહેરાવી દઈને તેની પાસે ધરપકડ કરવાની વાત કરી હતી. કતારગામ પોલીસનો સ્વાંગ રચીને આ યુવક આવ્યો હતો અને તેણે એ ટુકડે ટુકડે કરીને એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા આ યુવક પાસેથી પડાવી લીધા છે. આ ગેંગના મુખ્ય જે આરોપી જે છે તે હજુ પણ પોલીસ પકડથી બહાર છે, જેમાં પોલીસે હાલ ત્રણ મહિલા, જેમાં દક્ષા આંકોલિયા, જયશ્રી બારડ, દિવ્યા તલાવિયા અને નકલી પોલીસ બનીને આવેલા પાર્થ મંગલ ઢોલાની ધરપકડ કરી છે. જ્યારે વધુ ત્રણ આરોપી પણ ફરાર છે. જે મુખ્ય આરોપી ફરાર છે તેને પોલીસે પકડવાના દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે. તો બીજી તરફ આ જે ગેંગ છે તેણે અનેક યુવકો સાથે, અનેક વ્યક્તિઓ સાથે આ પ્રકારે હની ટ્રેપનો શિકાર બનાવ્યા છે અને તેમની પાસે રૂપિયા પડાવી લીધા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.